Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર શહેરમાં પટેલ કોલોની જેવા પોશ વિસ્તારમાં એક મહિલા સંચાલિત કુટણખાનું ઝડપતા ભારે ચકચાર જાગી છે. પુરુષ ગ્રાહકોને હવસ સંતોષવા માટે રાજ્ય બહારથી કેટલીક મહિલાઓને બોલાવીને ગ્રાહકોની હવસ સંતોષવામાં આવતી હોવાની બાતમીના આધારે પોલીસે પાડેલા દરોડામાં મહિલા સંચાલકની સાથે બે પુરુષ ગ્રાહકો પણ મળી આવ્યા, જે તમામ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. આ દરોડાને લઈને ભારે ચકચાર જાગી છે. જામનગર શહેર વિભાગના ડીવાયએસપી જે એન ઝાલાની હાજરીમાં પાડવામાં આવેલા આ દરોડાની વિગત એવી છે કે જામનગરના પટેલ કોલોની વિસ્તારમાં શેરી નંબર નવના છેડે યાદવ પાનની બાજુમાં શેરીમાં આવેલ ચિરાગ એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરમાં એક નંબરના ફ્લેટમાં ભાડાનું મકાન રાખીને રહેતી બેન સોની, કે જે પોતાના ભાડાના ફ્લેટમાં પુરુષ ગ્રાહકોની હવસ સંતોષવા માટે બહારથી સ્ત્રીઓને મંગાવીને કૂટણખાનું ચલાવી રહી હતી. જે ચોક્કસ બાતમીના આધારે ગઈકાલે રવિવારે બપોરે ચારને ત્રીસ વાગ્યાના અરસામાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસના દરોડા દરમિયાન મહિલા સંચાલક બેન સોની દ્વારા બે પુરુષો ગ્રાહકો, જે જામનગરમાં વિકાસગૃહ રોડ પર રહેતા નિતેશ શાંતિલાલ વસાજેન વાણિયા તેમજ જામનગરના ધરારનગર વિસ્તારમાં રહેતા ફિરોજ અબ્દુલભાઈ ચૌહાણ અલગ અલગ રૂમમાં બે સ્ત્રીઓની સાથે મળી આવ્યા હતા. જે બંને સ્ત્રીઓને અન્ય રાજ્યમાંથી વેશ્યાવૃત્તિનું નેટવર્ક ચલાવવા માટે અને પુરુષ ગ્રાહકોની હવસ સંતોષવા માટે આયાત કરવામાં આવી હતી અને એક હજારથી વધુની રકમ પ્રત્યેક પાસે ઉઘરાવીને હવસ સંતોષવામાં આવતી હતી, જેમાં અમુક રકમ સંચાલક મહિલા પોતાની પાસે રાખતી હતી, જ્યારે બાકીની રકમ બહારથી આયાત થયેલી સ્ત્રીઓને અપાતી હતી. પોલીસે પાડેલા દરોડા દરમિયાન મળી આવેલા બંને પુરુષ ગ્રાહકો તેમજ સંચાલક મહિલા બેન સોની ત્રણેય સામે જામનગરના સિટી બી ડિવિઝન પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો અને સરકાર તરફે સિટી બી ડિવિઝનના મહિલા એએસઆઈ પ્રિન્સાબેન કેતનભાઈ ગુટલખા ફરિયાદી બન્યા છે, જેમાં ત્રણેય સામે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો ને છપ્પનની કલમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે અને બનાવના સ્થળેથી રોકડ રકમ ઉપરાંત મોબાઈલ ફોન વગેરે મળીને પાંત્રીસ હજાર વીસની મત્તા સાથે કબજે કરવામાં આવી છે. પોલીસની આ દરોડાની કાર્યવાહી સામે આસપાસના વિસ્તારના લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું.
Jamnagar city B division police station વિસ્તારમાં એક ગઈકાલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. બનાવની વિગત મુજબ એક ચિરાગ એપાર્ટમેન્ટ, પટેલ કોલોની નવના છેડા પાસે આવેલું જે એપાર્ટમેન્ટ છે, તેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે આ કામના આરોપી બેન છે વર્ષાબેન વાઇફ ઓફ સંજયભાઈ કિશોરભાઈ ધખાણ, આ બેન પોતાના ભોગવટાવાળા કબજાવાળા ભાડેથી આપેલા મકાનમાં એક બહારથી બેન બોલાવી અને એ અલગથી એક ગ્રાહક તરીકે આરોપી નીતેશભાઈ શાંતિલાલ વસાને બોલાવી પોતાના ભોગવટાવાળી જમીન જે મકાન છે એનું આ શરીર સુખ મળવા માટે, કુટણખાનું ચલાવવા માટે આપેલા હોય, તો આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોળ જીરો છ ઓબ્લિક પચીસથી the Immoral Traffic Prevention Act ઓગણીસો છપ્પનની કલમ ત્રણ એક, ચાર એક અને પાંચ એક મુજબ નોંધવામાં આવેલો છે અને આરોપીઓને કાયદેસરની કાર્યવાહી આગળ ચાલુ છે.
કેટલા લોકોની અટકાયત છે અત્યાર સુધીમાં આ મામલે?
આ મામલે કુલ જે આરોપી છે નીતેશભાઈ શાંતિલાલ વસા, એમની અટક કરવામાં આવેલી છે અને જે વર્ષાબેન સંજયભાઈ કિશોરભાઈ દખાણ, એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી ચાલુ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.